નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી. આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, જેમ જેમ પરીક્ષા નજીક આવી રહી છે અને તમે પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે કરો છો, તો તમારી પરીક્ષાની અંદર તમારી મહેનતમાં સાથ પુરાવા માટે હું આજે તમારી સમક્ષ dritiya pariksha વિકાસ dritiya pariksha માટેનું જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે એનું સંપૂર્ણ સોલ્યુશન લઈને આવી ચૂકી છું. જેમની અંદર આપણે વિજ્ઞાન વિષયની અંદર અગાઉના લેક્ચરમાં આપણે વિભાગ એની અંદર વિકલ્પ અને ખાલી જગ્યાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા હતા. જે વિડીયો તમારે જોવાનો બાકી છે તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. હાલા વિદ્યાર્થી મિત્રો, આજના આપણે લેક્ચરની અંદર આપણે વિભાગ એનો પ્રશ્ન નંબર ત્રણ એટલે કે એક એક શબ્દના જે સવાલ જવાબ છે એમનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. સોલ્યુશન જોતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, જે અસાઇનમેન્ટ બુક છે એ તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો આ બુક મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે આ બુક ઘરે બેઠા પણ પ્રાપ્ત કરી શકો છો. તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર ત્રણ. નીચે આપેલા પ્રશ્નોના એક એક શબ્દમાં અથવા તો એક એક વાક્યમાં ઉત્તર લખો. શરૂઆત થાય છે પ્રકરણ નંબર ત્રણ થી. શરૂ કરીએ આપણે પ્રકરણ નંબર ત્રણ, પ્રશ્ન નંબર એક, કે એમોનિયમ સલ્ફેટનું આણ્વીય સૂત્ર જણાવો. એમોનિયમ સલ્ફેટનું આણ્વીય સૂત્ર કયું છે? કયું આપેલું છે આપણને? એમોનિયમ સલ્ફેટ. એટલે જોઈએ એનું આણ્વીય સૂત્ર થાય છે N H four અને સલ્ફેટ એટલે S O four, તો આખું સૂત્ર થશે N H four twice S O four. ત્યાર પછી આગળ P O four minus three એટલે કે ફોસ્ફેટ આયન, એમની અંદર રહેલા ઓક્સિજન પરમાણુની મોલ સંખ્યા જણાવો. ઓક્સિજન પરમાણુની મોલ સંખ્યા P O four minus three ની અંદર કેટલી છે? તો એમની સંખ્યા છે ચાર, કારણ કે આપણને અહીંયા દર્શાવેલી છે ચાર. જ્યારે ફોસ્ફરસની કેટલી થાય છે? એક. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ, A L two O three aluminium ઓક્સાઇડમાં L પરમાણુ એટલે એલ્યુમિનિયમની સંયોજકતા જણાવો. એલ્યુમિનિયમની સંયોજકતા કેટલી થશે? Plus three. આગળ જોઈએ સોડિયમનું લેટિન નામ, આ ખાસ યાદ રાખજો, પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી સવાલ છે. અમુક તત્વોના જે નામ આપેલા છે એ સોડિયમનું લેટિન નામ જણાવવાનું છે. તો સોડિયમનું લેટિન નામ શું થાય છે? નેટ્રિયમ થાય છે. ફરીથી સોડિયમનું લેટિન નામ શું થશે? નેટ્રિયમ. આગળ જોઈએ નેક્સ્ટ, હિમોગ્લોબિનના અણુમાં ત્રિજ્યા આશરે કેટલા નેનોમીટર હોય છે? હિમોગ્લોબિનના અણુની ત્રિજ્યા કેટલી હોય છે? તો દસ નેનોમીટર જેટલી જોવા મળે છે. આગળ આપણને જે સંજ્ઞા આપેલી છે કયું તત્વ નિર્દેશિત કરે છે? સૂર્યની જેવું છે પણ સૂર્ય બહાર નથી, સૂર્યના કિરણો ક્યાં દર્શાવેલા છે? અંદરની તરફ. કયું તત્વ છે? મર્ક્યુરી. મર્ક્યુરીને બીજું કહેવાય છે પારો.
જેની સંજ્ઞા શું થાય છે? એચજી. ફરી પાછું યાદ રાખજો, મર્ક્યુરી છે એને અંદર રાઉન્ડ હશે અને અંદર સૂર્યના કિરણો દર્શાવવાના, પણ કઈ તરફ? અંદરની તરફ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રકરણ નંબર ચાર, કેનાલ કિરણો એ કયા પ્રકારના વિકિરણો છે? કેનાલ કિરણોને શેના તરીકે ઓળખવામાં આવે છે? તો એ છે ધન વીજભારિત વિકિરણો. કેનાલ કિરણો એટલે ધન વીજભારિત. ત્યાર પછી કક્ષામાં હાજર રહેલા ઇલેક્ટ્રોનની મહત્તમ સંખ્યા શોધવાનું સૂત્ર. કોઈ પણ કક્ષાની અંદર જે ઇલેક્ટ્રોન હાજર રહેલા છે એમની સંખ્યા શોધવાનું સૂત્ર શું થાય? તો સૂત્ર યાદ રાખજો, ટુ એન સ્ક્વેર, બે ગુણ્યા એન અને ઉપર બે ઘાત, એટલે ટુ એન સ્ક્વેર શું થાય છે? ઇલેક્ટ્રોનની મહત્તમ સંખ્યા શોધવાનું સૂત્ર. આગળ જોઈએ, ઇલેક્ટ્રોનની સૌપ્રથમ શોધ કોણે કરેલી હતી? ઇલેક્ટ્રોનની શોધ કરનાર વૈજ્ઞાનિક કોણ છે? જે જે થોમ્સન. ત્યાર પછી એમ કોષમાં મહત્તમ સમાતા ઇલેક્ટ્રોનની સંખ્યા. એમ કોષ એટલે કેટલી આવશે? ત્રીજી, કે એલ એમ. એમની અંદર મહત્તમ કેટલા ઇલેક્ટ્રોન સમાઈ શકે છે? અઢાર. આગળ જોઈએ નેક્સ્ટ, પરમાણ્વીય ક્રમાંકને કઈ સંજ્ઞા વડે દર્શાવાય છે? ક્રમાંકને દર્શાવવા માટેની સંજ્ઞા ખ્યાલ જ છે, ઝેડ. કોબાલ્ટ સિક્સટીન નો ઉપયોગ કયા રોગની સારવાર માટે થાય છે? આ એક સમસ્થાનિક છે જેનો ઉપયોગ કયા રોગની સારવાર માટે કરી શકાય? તો કેન્સર જેવા ખતરનાક રોગની સારવાર માટે કોબાલ્ટના સમસ્થાનિકનો ઉપયોગ થાય છે. આગળ જોઈએ નેક્સ્ટ. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, પ્રથમ સત્રાંગ પરીક્ષાની જેમ દ્વિતીય સત્રાંગ પરીક્ષા માટે પણ જે શંખનાદ સિરીઝના પેપર સેટ હતા એ તમારા માટે ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓ માટે ઉપલબ્ધ થઈ ચૂક્યા છે. જે પ્રશ્નપત્રો ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી તૈયાર કરવામાં આવેલા છે. આ પ્રશ્નપત્રો કેવા છે? તો ગુજરાત સરકારની જે બ્લુપ્રિન્ટ છે એ બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરેલા છે. જે દ્વિતીય સત્રાંગ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તમામે તમામ પ્રશ્નોને આ પ્રશ્નપત્રોની અંદર આવરી લેવામાં આવેલા છે. આ દરેક આ પ્રશ્નપત્રો દરેકે દરેક વિષય માટે ઉપલબ્ધ છે. જો તમારે એમનું પીડીએફ સ્વરૂપમાં સોલ્યુશન જોઈતું હોય તો એ પણ પ્રાપ્ત થઈ શકે છે અને વિડીયો સ્વરૂપમાં જોઈતું હોય સોલ્યુશન તો વિડીયો સ્વરૂપમાં પણ તમને આપની પોતાની YouTube channel Ocean Coaching Classes પરથી પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત તમારે જો કંઈ પણ વધારે માહિતી પ્રાપ્ત કરવી હોય તો અહીં આપેલો contact number seven zero four six double two double two five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રકરણ નંબર પાંચ, જનીન એટલે શું? કોને કહેવાય જનીન? તો જનીન એટલે ડીએનએ ના કાર્યકારી ટુકડા. કોષ કેન્દ્રની અંદર આપણે લખીએ છીએ ડીએનએ નો કાર્યકારી ટુકડો એટલે શું કહેવાય? જનીન. કઈ અંગિકા પાચક ઉત્સેચકો ધરાવે છે? એટલે પાચક ઉત્સેચકો ધરાવતી અંગિકા કઈ છે? તો કઈ આવે છે? લાઇસોસોમ, જે કોષમાં રહેલા વિવિધ પ્રકારના દ્રવ્યોનું પાચન કરવાની ક્ષમતા ધરાવતી હોય છે.
આગળ જોઈએ. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, આ dritiya pariksha માટેનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે, એનું સંપૂર્ણ સોલ્યુશન જો તમારે પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત કરવું હોય તો આ પીડીએફ મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી મેળવવા માટે અહીં આપેલો contact number seven zero four six double two double two five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. જોઈએ, બેક્ટેરિયા, ફૂગ, રિયોપર્ણ અને અંડકોષ પૈકી કયા કોષની અંદર કોષ દિવાલનો અભાવ હોય છે? તો કોષ દિવાલ માત્ર ને માત્ર જોવા મળતી નથી. કયા કોષમાં? પ્રાણી કોષની અંદર જોવા મળતી નથી. જ્યારે વનસ્પતિ કોષ હોય એમની અંદર તો આપણને શું થાય છે? જોવા મળે છે. તો અભાવ કીધું તો પ્રાણી કોષમાં જોવા મળતી નથી, તો આમાંથી પ્રાણી કોષ કયો છે? તો એક જ છે, અંડકોષ. એટલે આન્સર કયો આવશે? અંડકોષ. ત્યાર પછી કોળું, પપૈયું વગેરે કયા પ્રકારનું રંજક દ્રવ્ય ધરાવે છે? અહીંયા બે નામ આપેલા છે. રંજક દ્રવ્યની અંદર આપણને બે જ રંગ આપેલા છે, એક તો પીળો રંગ અને બીજો રંગ આપેલો છે નારંગી રંગ. પીળા રંગ માટેનું રંજક દ્રવ્ય કયું છે? તો આવે છે ઝેન્થોફિલ. અને નારંગી રંગ માટેનું રંજક દ્રવ્ય કયું છે? તો આવે છે કેરોટીન. આ બે જ પ્રકારના રંગ અને બે જ રંજક દ્રવ્યો આવેલા છે. આ સવાલ મોસ્ટ આઈએમપી છે, કોઈ પણ પૂછાઈ શકે છે. અહીંયા નામ પણ ફેરવી દે, ડાયરેક્ટ રંગ નહીં પૂછતા. શું કરેલું છે? જે જે વસ્તુ છે એમના રંગ એવા હોય, ફળ, ફૂલ અથવા તો પર્ણના રંગ પરથી તમને રંજક દ્રવ્ય પૂછેલું છે. અહીંયા કોળું અને પપૈયું પૂછેલું છે, એમનો રંગ કેવો હોય છે? તો નારંગી જેવો, એટલે આન્સર કયો આવી શકે છે? સોરી, એનો રંગ કેવો હોય છે? પીળો. કોળું અને પપૈયું પીળો હોય એટલે એનો એનો આન્સર શું આવે? ઝેન્થોફિલ. યાદ શું રાખવાનું? તો આપણે યાદ રાખવાનું છે પીઝા ખાવા. શું યાદ રાખવાનું? પીઝા ખાવા. પીઝા તો સૌથી વધારે ભાવતા હોય, ખાવા માટે ક્યાં જવાનું છે? તો નાકે જવાનું છે. ક્યાં જવાનું છે? નાકે. એટલે આપણને યાદ રહી જાય શા માટે? પીઝા પરથી શું આવશે? પીળો રંગ, અને ઝા એટલે કયું? ઝેન્થોફિલ. તો પીળા રંગ માટે ઝેન્થોફિલ આવે. ત્યાર પછી નાકે એટલે ના એટલે નારંગી અને કે એટલે કેરોટીન. તો નારંગી રંગ માટે કયું રંજક દ્રવ્ય આવે? કેરોટીન. યાદ કઈ ટ્રીકથી રાખવાનું? પીઝા ખાવા માટે ક્યાં જવાનું? નાકે જવાનું છે, ત્યાં જઈને સરસ મજાના ચીઝ વાળા પીઝા ખાઈને મજા કરવાની છે. કોળું અને પપૈયું આપેલું એટલે આન્સર કયો આવશે? ઝેન્થોફિલ. આગળ જોઈએ નેક્સ્ટ. જો વનસ્પતિ કોષની અંદર હરિતકણ ન હોય તો વનસ્પતિમાં કઈ ક્રિયા અટકી પડે? હરિતકણ શું ધરાવે? ક્લોરોફિલ, જેની મદદથી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થઈ. નથી તો કઈ ક્રિયા અટકી જાય? પ્રકાશ સંશ્લેષણની. કોષની કઈ અંગિકા લાઇસોઝોમની ઉત્પત્તિ માટે જવાબદાર છે? લાઇસોઝોમની ઉત્પત્તિ શેમાંથી થાય છે? તો ગોલ્ગી પ્રસાધનની પુટિકા માટે. આન્સર કયો આવે? ગોલ્ગી પ્રસાધન. આગળ જોઈએ નેક્સ્ટ પ્રકરણ નંબર છ.
કયા પદાર્થનું સ્થૂલન થવાથી કોષો જીવંતતા ગુમાવીને મૃત બને? એમની આસપાસ એવા કંઈક પદાર્થનું સ્થૂલન થાય એટલે કોષો જીવંત હોય ને એમાંથી મૃત થઈ જાય. કયો પદાર્થ આવે છે? લિગ્નિન, કારણ કે દ્રઢોતક પેશીના કોષો કેવા જોવા મળે છે આપણને? મૃત. ત્યાર પછી જલવાહક પેશીનો કયો ઘટક ખોરાકનો સંગ્રહ કરે છે? ખોરાકનો સંગ્રહ કરતો ઘટક તો એક જ છે, મૃદુતક પેશીનો બનેલો અન્નવાહક, સોરી જલવાહક મૃદુતક. જલવાહક પેશી પૂછે એટલે જલવાહક મૃદુતક. આગળ જોઈએ નેક્સ્ટ, કઈ પેશીના કારણે વનસ્પતિમાં સૂત્રો અને વેલાઓ તૂટ્યા વગર સહેલાઈથી વળી શકે છે? વળી શકે એટલે એમની અંદર નમ્યતા જોવા મળે છે, એટલે જ કહેવાય છે ને નમે તે સૌને ગમે ની જેમ તૂટ્યા વગર એ વળી શકે છે. નમ્યતા દર્શાવતી પેશી, નમ્યતા તો એક જ પેશી આપે છે, સ્થૂલકોણક પેશી. ત્યાર પછી અન્ન માર્ગમાં કઈ અધિચ્છદીય પેશી શોષણ અને સ્ત્રાવના કાર્ય સાથે સંકળાયેલ છે? અન્ન માર્ગની અંદર એટલે કે અન્નનળીની અંદર આવેલી છે અધિચ્છદીય પેશી કઈ છે? સ્તંભીય અધિચ્છદીય પેશી. આગળ જોઈએ નેક્સ્ટ, રુધિરનો જે લાલ રંગ છે એમાં કયા ઘટકોને આભારી છે? તો રુધિરની અંદર લાલ રંગ એક જ ઘટકને કારણે જોવા મળે છે, એ કયા છે? લાલ રુધિર કોષો. આગળ, કયા પ્રકારની રુધિર પેશી એક પણ ક્ષણ વિશ્રામ પામ્યા વગર ક્યારેય પણ આરામ કરતી નથી અને જીવનભર સતત ને સતત સંકોચન અને શિથિલન પામતી હોય છે? પેશીનું નામ પૂછેલું છે, આવે છે હદ સ્નાયુ પેશી. જેમને જે શેમાં જોવા મળે છે? આપણા હૃદયની અંદર, ને હૃદય તો સતત ધબકતું જ રહે છે એટલે સંકોચન અને શિથિલન એમનું સતત થતું રહેતું હોય છે. આગળ જોઈએ નેક્સ્ટ, પ્રકરણ નંબર નવ, ઉધ્વ દિશામાં ફેંકેલા પથ્થરનો મહત્તમ ઊંચાઈએ વેગ. ઉધ્વ દિશામાં આપણે ફેંકેલો છે એનો મહત્તમ ઊંચાઈએ પહોંચે ત્યારે એનો વેગ કેટલો થાય છે? તો એનો વેગ કેટલો હોય? શૂન્ય. મહત્તમ ઊંચાઈએ પહોંચી જાય, શૂન્ય થાય ત્યાર પછી જ એ ફરી પાછો નીચે આવવાની શરૂઆત કરે છે. સાહીઠ કિલોગ્રામ દળ ધરાવતા માણસનું ચંદ્ર પર દળ કેટલું થાય? દળ સાહીઠ કિલોગ્રામ છે, ચંદ્ર પર દળ પૂછેલું છે તો કેટલું રહે છે? સાહીઠ, કારણ કે ચંદ્રની સપાટી પર દળ ક્યારેય બદલાતું નથી. આગળ જોઈએ નેક્સ્ટ, કઈ ભૌતિક રાશિનો એકમ ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર છે? ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર કઈ ભૌતિક રાશિ છે? દબાણ. દબાણનો બીજો એકમ શું થાય? પાસ્કલ. પાસ્કલ વૈજ્ઞાનિકની યાદમાં બીજો એકમ પાસ્કલ પણ છે. આગળ જોઈએ, પાણીથી ભરેલી ડોલમાં પાણી હોય ત્યારે હલકી લાગે છે, એમનું કારણ શું? ડોલની અંદર પાણી હોય તો હલકી લાગે, શું છે? તો ઉધ્વ દિશામાં ડોલ પર લાગતું ઉત્પ્લાવક બળ, એની ઉપર શું લાગે છે? ઉત્પ્લાવક બળ, પરિણામે શું લાગે છે? વસ્તુ હલકી. એક પદાર્થનું હવાની અંદર વજન છે નવ પોઈન્ટ આઠ ન્યૂટન અને પાણીમાં વજન છે નવ ન્યૂટન, તો આ પદાર્થ પર લાગતું ઉત્પ્લાવક બળ કેટલું હશે? હવાની અંદર વજન આપેલું છે અને પાણીમાં વજન આપેલું, તો એનું ઉત્પ્લાવક બળ કેટલું થાય છે? ઝીરો પોઈન્ટ આઠ ન્યૂટન.
આગળ જોઈએ, કોઈ પણ પદાર્થને પ્રવાહીમાં ડુબાડતા તેના વજનમાં થતો દેખીતો ઘટાડો કોના જેટલો હોય? પાણીમાં ડુબાડીએ તો એના વજનમાં ઘટાડો થાય, કેટલું હોય? એણે જેટલું વિસ્થાપિત કરેલું હોય પ્રવાહી, એ પ્રવાહીના વજન જેટલો એમનો ઘટાડો જોવા મળે છે. એમના જે ઘટાડો થયો હોય તો એ જેટલું પાણી જેટલી જગ્યા રોકે, જેટલું પ્રવાહી દૂર કરે છે એના જેટલું જોવા મળે છે. આગળ જોઈએ, આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણની તાત્કાલિક જાણકારી મેળવવા માટે જે કંઈ પણ અપડેટ્સ આવે છે એમની માહિતી મેળવવા માટે આજે જ અમારી સાથે વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવું કેવી રીતે? તો ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો કોઈ પણ કોર્સને લગતી જો તમારે વધારે માહિતી પ્રાપ્ત કરવી છે તો એ માહિતી મેળવવા માટે અહીં આપેલો contact number seven zero four six double two double two five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે જેના પ્રશ્ન નંબર ત્રણ એટલે કે એક એક શબ્દના એક એક શબ્દના સવાલ જવાબ છે જેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈ ચૂક્યા છીએ. ફરી મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ.